જો તમારી ભાવનાઓ શુદ્ધ હોય તો આખું જગત તમને સુખી લાગે છે. મિત્રો, માતા-પિતા એક જ વાત કહે છે કે અમે જીવનમાં ઘણું દુઃખ સહન કર્યું છે, પણ અમારા બાળકોને એ દુઃખ લાગવું ન જોઈએ. એટલે જ તેઓ પોતાની ખુશી, પોતાનો આરામ, પોતાનું જીવન બધું ત્યજીને બાળકોને આગળ વધવાની છૂટ આપે છે. બાળકો આગળ વધે, નવા રસ્તા પસંદ કરે, જીવનમાં સક્રિય ભાગ લે, એ જ માતા-પિતાનું સાચું સુખ છે. મિત્રો, જીવન કોઈ એક જગ્યાએ અટકી જતું નથી. ક્યારેક હસવું પડે, ક્યારેક રડવું પડે. આજે સુખ છે, કાલે દુઃખ પણ આવશે, પણ યાદ રાખજો, આ બધું જીવનનો જ ભાગ છે. This is all part of life. મિત્રો, પૈસાની પોતાની કોઈ ઇજ્જત નથી હોતી. પૈસા તો આવતા જતા રહે છે, પણ પૈસાથી થતા સારા કામ, માતા-પિતાની સેવા અને માનવીય ભાવનાઓ, આ બધું તમને સાચી ઇજ્જત અપાવે છે. એટલે પૈસાને દિલમાં નહીં, હાથમાં રાખજો. જીવનને હસતા હસતા સ્વીકારો. જે છે એ છે અને એ જ જીવનની સાચી સુંદરતા છે. જો આ શબ્દો તમારા દિલને સ્પર્શી ગયા હોય તો લાઇક કરો, શેર કરો અને ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં, કારણ કે સુખ પૈસામાં નથી, સુખ ભાવનાઓમાં છે. આભાર.